નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. પુસ્તક એ માણસ માનવીનો શ્રેષ્ઠ મિત્ર ગણવામાં આવે છે, પણ આપણે પુસ્તકથી દૂર થતા જઈએ છીએ. આમેય આપણા જીવનમાં મિત્રોની સંખ્યા પણ ઘટતી જાય છે. પણ પુસ્તકનો ફાયદો એ છે કે એની પાસે તમે જાઓ તો જ્ઞાનનો ભંડાર તમારી સામે ખુલી જાય છે. અને આજે ડિજિટલ મીડિયાના કારણે પણ પુસ્તકો વાંચવાનું પ્રમાણ ઘટી રહ્યું છે, પણ યુરોપ અમેરિકામાં એક નવો ટ્રેન્ડ શરૂ થયો છે અને લોકો ફરી પુસ્તકો તરફ આકર્ષાયા છે. પણ આ મુદ્દે પુસ્તકો લોકો વાંચે, પુસ્તકો સુધી લોકો પહોંચે, પુસ્તક લોકો સુધી પહોંચાડવાની એક બહુ મોટી મુહિમ વર્ષો પહેલા શરૂ થઈ. 26 જાન્યુઆરી 1950ના લોક મિલાપની સ્થાપના ભાવનગરમાં થઈ. મહેન્દ્ર મેઘાણી, મેઘાણી પુત્ર મહેન્દ્રભાઈએ આ આખું અભિયાન શરૂ કર્યું અને અનેક પુસ્તકો પણ એમણે સમાજને સામે મૂક્યા. એ પણ બહુ સરસ સંપાદન કરી અને લોકોને પોસાય એવી કિંમતે પણ આપ્યા અને હજારો નકલો એની લોકોએ ખરીદી, વાંચી અને એ રીતે જ્ઞાનનો પ્રસાર થયો. 70 વર્ષ સુધી આ સિલસિલો ચાલતો રહ્યો. મિલાપ મેગેઝિન પણ ચાલ્યું. પછી કમનસીબે 2020માં લોક મિલાપ બંધ થયો, એના કેટલાક કારણો હતા. પણ નવી પેઢીએ ફરી આ લોક મિલાપને શરૂ કરવાનું પડકાર ઝીલી લીધો છે અને ગઈ 3 જૂનથી ભાવનગરમાં લોક મિલાપ સ્ટોરની શરૂઆત ફરીથી થઈ છે. એ પણ મેઘાણીના જ વંશજ છે, યશ ગોપાલ મેઘાણી એનું અત્યારે સંચાલન કરી રહ્યા છે. આજે આપણે યશ સાથે આ મિલાપ, લોક મિલાપની યાત્રા અને અત્યારની વર્તમાન સ્થિતિ અંગે પણ વાત કરવાના છીએ. યશભાઈ, આપનું karuna talks માં ખૂબ ખૂબ સ્વાગત છે.
જી, નમસ્તે.
જી જી યશભાઈ, તમે તો મહેન્દ્રભાઈ મેઘાણી સાથે રહ્યા છો, એમના જ્ઞાનનો લાભ લીધો છે, એની પાસેથી ઘણું બધું શીખ્યા પણ હશો. એમણે જ્યારે આ 1950માં લોક મિલાપની શરૂઆત કરી ત્યારે કેવા પડકારો હતા, કેવા હેતુઓ હતા અને 70 વર્ષ સુધી એ એમણે સિલસિલો જાળવી રાખ્યો. થોડું એનું બેકગ્રાઉન્ડ, થોડી એની ઐતિહાસિક વાત પણ અમારી સાથે શેર કરો.
ચોક્કસ.
જી,
1950માં શરૂ કર્યું એ પેલા દાદા ભણતા ત્યારે, અને દાદાજી એટલે દાદાના પપ્પા ઝવેરચંદ મેઘાણી સાથે જ્યારે એ રહેતા ત્યારથી જ પુસ્તક પ્રેમ એમને હતો. અને પુસ્તકોનું ત્યારે તો કેવું બધે ચલણ હશે બહુ એટલો બધો ખ્યાલ નથી, કારણ કે પુસ્તકાલય એટલા બધા હશે પણ નહીં. પણ એમને ત્યારે એવો વિચાર આવ્યો કે પુસ્તકોની એક નાનકડી દુકાન જેવું આપણે કરીએ.
બરાબર.
તો એ સમયગાળામાં મુંબઈમાં એમણે સૌ પ્રથમવાર શરૂ કર્યું હતું. અને થોડાક વર્ષોમાં મુંબઈથી, એ સમયના મુંબઈથી એ કંટાળી ગયા કે મુંબઈ રહેવા જેવું નથી લાઈફમાં આગળ.
જી,
આપણને કદાચ અત્યારે કંટાળો આવે, એમને 1952-53માં કંટાળો આવ્યો.
બરાબર.
પછી ત્યાંથી ભાવનગર શિફ્ટ થયા અને ભાવનગર ગામમાં એક નાનકડી જગ્યા લઈને ત્યાં આગળ શરૂ કર્યું.
જી
ત્યાં થોડાક વર્ષો ચલાવ્યા. એ પછી સરદારનગર, જે વર્ષો સુધી લોકમિલાપ ચાલુ રહ્યું, એ પણ આપણે લગભગ 60-70 વર્ષ ચલાવ્યું અને 2020માં બંધ કર્યું.
જી,
અને પડકારોનો તો દાદા કોઈ દિવસ એવી રીતે વાત કરી નહોતી, પણ એમણે ચોક્કસ સામનો કર્યો જ હશે, કારણ કે તકલીફો પડી હશે. પણ ગુજરાતીઓ વાંચતા નથી એવી થોડીક લોકોને છાપ હોય છે, એવું જરાય નથી. ત્યારથી લઈને અત્યાર સુધી લોકમિલાપને અને દરેક પુસ્તકાલયને સારો સપોર્ટ મળ્યો જ છે.
બહુ સાચી વાત. પણ 2020માં બંધ થવાનું કારણ આર્થિક જ હતું કે બીજું કોઈ પણ હતું? તમારો શું?
ના, આર્થિક તો જરાય નહોતું.
જી, ઓકે,
લોકમિલાપ બહુ જ સરસ રીતે ચાલતું હતું. મમ્મી પપ્પા મુખ્ય સંભાળતા અને હું એ સમયગાળા દરમિયાન વચ્ચે મેં થોડોક સમય એમને મદદ કરી. પછી એક સંગીતનો અલગ વિભાગ કર્યો હતો, જેમાં આપણે કેસેટ ને સીડી વેચતા હતા, એ પણ હું સંભાળતો હતો.
જી,
પણ મને એવું હતું કે પપ્પા અને દાદાએ વર્ષોથી આ કર્યું છે તો હું કંઈક થોડોક સમય અલગ કરું, એટલે હું જોબ કરતો હતો અને મારે મારો પોતાનો બિઝનેસ પણ કરવો હતો.
ઓકે,
પપ્પાએ જ્યારે બંધ કરવાનું વિચાર્યું ત્યારે પહેલા મને પૂછ્યું કે તારે કન્ટિન્યુ કરવું છે તો આપણે બંધ ન કરીએ, હવે તું સંભાળ. મને નવું કરવું હતું એટલે મેં કીધું આપણે બહુ લોકો માટે કર્યું, લોકોએ ખૂબ પ્રેમ આપ્યો, હવે હું કંઈક થોડુંક અલગ કરું, તમે બંધ કરો, રિટાયર થાવ.
બરાબર.
એમનો એક જ હેતુ હતો કે રિટાયર થઈએ, ઉંમર થઈ હતી એ પ્રમાણે હજી 5-7 વર્ષ ચોક્કસ સંભાળી શકત. અને એમણે રિટાયરમેન્ટનું ડિસિઝન લીધું, એ જ કારણસર બંધ કર્યું.
જી જી.
એમને ફરવું હતું, એમને પુસ્તકો પોતાને વાંચવા હતા, ફિલ્મો જોવી હતી અને મારે એ જ દરમિયાન સંભાળવું નહોતું, એટલે આ બંધ કરવાનો મેળ પડ્યો.
પણ હવે કેમ નક્કી કર્યું, કેવા સ્ટેજ ઉપર આવીને નક્કી કર્યું કે હવે આ જે દાદાએ, પિતાશ્રીએ જે રીતે આ ચલાવ્યું અભિયાન એ આપણે આગળ લઈ જઈએ?
હા જી. હા, એ બહુ ઇન્ટરેસ્ટિંગ છે એનું તો. આપણે 2020માં બંધ કર્યું જ્યારે 26મી જાન્યુઆરીએ, ત્યારે એ પહેલેથી જ લોકોનો એટલો બધો રીતસર લોકો ત્યાં લોકમિલાપમાં આવીને પપ્પા પાસે રડતા.
જી
હવે આવું અમે જરાય એક્સપેક્ટ નહોતું કર્યું કે એક સંસ્થાને આટલો પ્રેમ મળે. કોઈ વ્યક્તિની વિદાય થતી હોય ત્યારે આપણને ખ્યાલ છે કે એની યાદમાં આપણને દુઃખ થાય, રડવું આવે એવું, પણ કોઈ સંસ્થા માટે લોકો ઢીલા પડી જાય, એની વાતો યાદ કરતા હોય, એટલે અંદર ખૂંચ્યા કરતું હતું કે હવે શું કરી શકાય.
જી
હવે ડિસિઝન એટલા મોટા પાયે લીધું હતું ને આખા ગુજરાતમાં એની વાત ફેલાઈ ગઈ હતી, એટલે તરત એ રોકવું અઘરું હતું.
જી,
એટલે બંધ કરવાની પ્રોસેસ ચાલી, પણ અંદર અંદર ક્યાંક થયા કરતું હતું કે આપણે કઈ રીતે નવી રીતે જોડાઈ શકીએ. એ દરમિયાન જ મારી નોકરી પણ છૂટી ગઈ, મેં જાણી જોઈને મેં જ છોડી હતી અને મને મારો બિઝનેસ કરવો હતો. અને લોકમિલાપ બંધ કર્યું અને 2 મહિના પછી કોરોના આવ્યું ને આખું દેશ લોકડાઉન થઈ ગયો. સાવ નવરા હતા, કાંઈ સૂઝતું નહોતું કે કાંઈ નવા અખતરા કરવાની બદલે આટલા વર્ષોથી લોકોએ પ્રેમ આપ્યો છે તો આપણે પુસ્તકોની દુનિયામાં શું નવું કરી શકીએ.
બરાબર.
ત્યારથી લોકમિલાપ ઓનલાઈન કરવાનો વિચાર આવ્યો અને લગભગ 4.5-5 વર્ષથી.
હજારો પુસ્તક પ્રેમી મિત્રો છે જે લોકોના ગામમાં પુસ્તકો નથી મળતા હજી પણ, ગુજરાત બહાર પણ ગુજરાતીઓ ખૂબ પહોંચેલા છે, તો એ લોકો પુસ્તક કઈ રીતે મેળવે?
સાચી વાત.
તો એટલો સરસ રિસ્પોન્સ મળ્યો છે કે અમારે ઘરે આખો એક રૂમ ભરાઈ ગયો હતો, લગભગ 2-3 હજાર પુસ્તકો હશે રૂમમાં જ તે.
જી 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 જી.
અને પછી પાછું એમ થયું કે હવે ઓનલાઈન તો આટલું સરસ ચાલે જ છે, તો એક સરસ નાનકડી જગ્યાએ લઈને પાછું લોકમિલાપ કેમ શરૂ ન કરીએ?
વાહ વાહ,
5 વર્ષમાં તો તને મેં જ લોકમિલાપ પાછું શરૂ કર્યું.
ક્યા બાત હે, વાહ, બહુ સરસ. અને કારણ કે લોકમિલાપની છે ને બીજા પ્રકાશકો કરતા જુદી ઇમેજ બંધાઈ હતી.
જી જી
મહેન્દ્રભાઈ જે સંપાદન એમની કળા છે એમને તો સલામ કરવી પડે.
જી જી.
હું ફૂલછાપનો યશભાઈ તંત્રી હતો ને એકવાર એ Rajkot આવેલા અને મેં વિનંતી કરી કે ફૂલછાપમાં આવો, અને એમની જે સ્ટાઇલ હતી એટલે અમે કીધું થોડોક ઇન્ટરવ્યુ જેવું કરીએ.
બરાબર.
તો મહેન્દ્રભાઈ કે ના, હું પુસ્તક વાંચું. થેલામાંથી કાઢી એક પુસ્તક વાંચવાનું શરૂ કર્યું.
<laughs> હા.
એક વજુભાઈ શાહનો પ્રસંગ રાષ્ટ્રીય શાળામાં હતો, પણ એમાં એક મહેમાન તરીકે હતો ને એ પણ હતા, તો ત્યાં પણ એમણે પુસ્તક કાઢીને વાંચવાનું શરૂ કર્યું.
જી જી.
સાયકલ ઉપર આટલા વર્ષો ચાલ્યા, છોકરાઓ માટે વાંચે, ગમે ત્યાં પહોંચી જાય, પ્રદર્શનો કરે, પુસ્તક મેળા કરે. આ કેટલી બધી પ્રવૃત્તિઓ મહેન્દ્રભાઈ પુસ્તકો આપવા, હજારો નકલો એની વેચાય.
બહુ સાચી વાત છે.
આ
એમણે જે કર્યું ને એ તો આટલા વર્ષો પહેલા કર્યું ને અત્યારે અશક્ય લાગે છે, કારણ કે અત્યારે હું પોતે 20એક વર્ષથી જોઉં છું માર્કેટ કઈ રીતે પુસ્તકોનું ચાલે છે, પુસ્તકો સરસ વેચાય છે. પણ એમણે વર્ષો પહેલા આગોતરા ગ્રાહક નોંધી અને લાખો નકલ વેચી, એ હજી સંપર્ક લોકો સુધી પહોંચો કઈ રીતે સૌથી મોટો પ્રશ્ન. તો એમણે પોસ્ટકાર્ડો લખ્યા અને એવી રીતે એ હજારો લાખો લોકો સુધી પહોંચ્યા અને એડવાન્સમાં બુકિંગ કરાવી અને એ પુસ્તક પાછું સાવ ભાવોભાવ કે કદાચ ખોટ ખાઈને લાખો લોકોને પહોંચાડ્યું. અઘરી છે, જાણીતા લેખકો એની 500 1000 કોપી વેચવી બહુ અઘરી થઈ ગઈ છે.
જી જી
અને એ જમાનામાં social media આવ્યા પછીની આ વાત કરું છું, આટલું અઘરું લાગે છે કે તમે એક પોસ્ટ મૂકો તો તમારી કસોટી તો છે જ, પણ હવે એમણે જે કર્યું એ હવે શક્ય નથી. અમે અલગ રીતે પ્રયત્ન કરીએ છીએ. અમે દર અઠવાડિયે અમારા જે ગ્રાહકો અમારી સાથે જોડાયેલા છે એના અમે બધા અલગ અલગ ગ્રુપ બનાવ્યા છે, અને લોકોને નવું પુસ્તક આવે તો સોશિયલ મીડિયામાં ખ્યાલ આવે છે, પણ સારું પુસ્તક કઈ રીતે સજેસ્ટ કરાય, તો અમે એવું કરીએ છીએ કે પુસ્તકની નાનકડી માહિતી આપીએ અને આગળ પાછળનો એનો કવરનો ફોટો આપીએ અને એ પુસ્તકની માહિતી લોકો સુધી પહોંચાડીએ.
જી, વાહ,
એમાં શક્ય એટલું વધારે ડિસ્કાઉન્ટ આપીએ, એટલે લોકોને નવા નવા પુસ્તકોની દર અઠવાડિયે ખબર પડતી રહે. એટલે અમારી ઈચ્છા એવી છે કે જેટલા અઠવાડિયા હોય એટલા અઠવાડિયા દીઠ એક પુસ્તક આપણે નવું આપવું, તો લોકોનો બહુ જ સારો રિસ્પોન્સ છે. તો દાદાજીની થોડીક ટ્રેડિશન ફોલો કરીએ છીએ કે આપણે નવું, આપણા સારું અને નવું લોકો સુધી પહોંચાડીએ. એવું નહીં કે ખરાબ કે વેચવા ખાતર વેચવું, પણ લોકોને એમાંથી કંઈક સારું મળે ને લોકો ખુશ થાય કે હા, અમે સારું વાંચ્યું, એનો આનંદ રહે.
બહુ સાચી વાત. પણ મને પ્રશ્ન એ છે કે એમણે કેટલામાં વેચવું એ પછીનો પ્રશ્ન છે, પણ એક તો તમે કહ્યું આગોતરા ગ્રાહકના કારણે એમને શ્યોરિટી મળે કે આટલા પુસ્તકો વેચાવાના છે, એનાથી વધારે પુસ્તકો પ્રકાશિત કરે અને વધારે પુસ્તકો થાય તો તમે થોડી કિંમત એની પર પુસ્તક છપાય છે ઓન ડિમાન્ડ.
જી, બરાબર છે. હા હા,
હવે તો ઓન ડિમાન્ડ પ્રિન્ટિંગની આખી સુવિધાઓ શરૂ થઈ છે.
બરાબર.
તમે 50 માંગો તો 50 અને 200 માંગો તો 200. અમદાવાદમાં એવા મશીનો ખાસ વસાવાયા છે. આવી સ્થિતિમાં જે આ આખી મહેન્દ્રભાઈ ડેવલપ કરેલી સિસ્ટમ હતી એને તમે રિવાઈવ કરી શકો કે કેમ?
એ
આમ બહુ મહત્વનું છે આ.
જી, સાચું કહું તો હજી માનવામાં નથી આવતું કે આગોતરા વાળી તમારી વાત સાચી કે આગોતરા ગ્રાહક નોંધ્યા તો આપણને ખબર હતી કે 1 લાખ નકલના પૈસા આપણી પાસે છે ને આપણે એટલું છાપવાનું છે, તો કદાચ 10,000 વધારે છાપી હશે.
જી
પણ ઘણા પુસ્તકોમાં એમને મને લાગે છે એવી કોઈક અલગ જ સેન્સ હતી કે આ પુસ્તક બહુ જ સરસ થશે અને આ પુસ્તક હજારો લોકો સુધી પહોંચશે ગમે એમ કરીને.
જી જી
આવું રિસ્ક હવે કોઈ નથી લેતું. તમે કીધું એમ બધું ઓન ડિમાન્ડ થઈ ગયું છે અને ભલભલા સારા લેખકોની 10,000 નકલો છેલ્લા 10-15 વર્ષથી જોઈ નથી કે છપાણી હોય સ્ટાર્ટિંગમાં, પછી એડિશન થાય એ જુદી વસ્તુ છે.
ના લઈ શકે.
એટલે એ હવે પોસિબલ અદ્ભુત હતું.
જી જી જી,
એ અડધી સદીની વાચન યાત્રા સાવ સ્ટાર્ટિંગમાં છાપી ત્યારે કોઈ આગોતરી યોજના નહોતી કરી, તો હજારો નકલો છાપી હતી. એટલે આપણને ઘડીક આપણને બીક તો લાગે જ કે આ નકલો નો વેચાણી તો એનું શું થશે, પણ પછી તો એની એટલી બધી એડિશન થઈ કે લાખો ઉપર આંકડો ગયો.
બરાબર.
ઘણી બધી નકલો ખોટ ખાઈને વેચી, કારણ કે આપણને એક નકલ કદાચ 60 કે 70 રૂપિયામાં પડતી, એ આપણે 75માં વેચતા, અને 10 નકલ કોઈ લે તો 50 રૂપિયા લેખે આપતા. હવે સ્વાભાવિક છે, ગુજરાતીઓ પોતાનો ફાયદો પહેલા જોવે.
બરાબર.
500 રૂપિયામાં 10 નકલ મળતી હોય તો એ લોકો એક નકલ ન લે, એ ભેટ આપે, રાખી મૂકે, પણ એ વધારે જ લેશે.
જી.
તો 80% ઓર્ડર મને યાદ છે ત્યારે એવા હતા કે જેમાં 500 રૂપિયામાં 10, એટલે એ અમે ખોટ ખાઈને જ વેચ્યું છે. પણ ક્યારેય હિસાબમાં એવું લાગ્યું નથી કે પૈસા ઓછા પડ્યા કે 50,000 નો લોસ કર્યો. એ દાદાનું ગણિત કઈ અદ્ભુત હતું, એમને બધો ખ્યાલ હતો, એમનું મગજ પહેલેથી બધી ગણતરી કરી લેતું હશે કે શું, કોઈ દિવસ ચર્ચાય નથી કરી. અને અમને કોઈ દિવસ 1 રૂપિયાની ઘરેથી અમારે ખોટ કરીને નાખવી પડતી હોય એવું થયું નથી. કોઈ દિવસ લોકો એના પુસ્તકો લઈને કોઈ સરસ સંસ્થામાં કે સ્કૂલમાં ડોનેટ કરી આપતા.
બહુ
એટલે આપણે કોઈ જ જાતનું ડોનેશન કે એવું લીધું નથી.
બરાબર.
મને વર્ષો સુધી નવાઈ લાગતી કે પપ્પા આટલા ઓછા રૂપિયા લે છે ઘરે તો કઈ રીતે? પણ એમણે એમ જ કીધું કે આપણે લિમિટેડ ખર્ચા કરવાના, આપણે કોઈ શો ઓફ કરવો નથી, અને આપણે બાકીના જે નફો વધતો હશે એમાંથી સસ્તા પુસ્તકો છાપશું ને એ લોકો સુધી પહોંચાડશું.
બહુ સાચી વાત. પણ મહેન્દ્રભાઈ કેટલા પુસ્તકોનું પ્રકાશન કર્યું હશે, એનો કોઈ ફિગર અથવા એની નકલો કેટલી વેચાણી હશે, એવો કોઈ આંકડો?
સૌથી મોટું એમનું નામ હોય તો અડધી સદી માટે લોકો એમને યાદ કરે છે. જેમ ઝવેરચંદ મેઘાણીને સૌરાષ્ટ્રની રસધારને બારવટિયા માટે કરે.
ઓહો.
50 રૂપિયાનું એક હતું લગભગ 20 વર્ષ પહેલા, અને અત્યારે એની એક ભાગની કિંમત લગભગ 500 રૂપિયા થઈ ગઈ છે. આપણે 500માં 10 પુસ્તક આપતા ત્યારે. મોંઘવારી વધી છે તોય ગુર્જર પ્રકાશન પ્રમાણમાં ઘણું સસ્તું બહાર પાડે છે, કારણ કે એને ખબર છે કે મેઘાણી પરિવારે એ શરતે જ આપણે રાઇટ્સ એમને આપ્યા હોય કે આપણે મોંઘું કરીને નથી વેચવું.
જી જી. ઓકે.
એટલે એ બધું એ દાદાજીનું મને એમ થાય કે મહેન્દ્રભાઈ મેઘાણી એટલે અડધી સદીની વાચન યાત્રા. એમણે ઘણા બધા અનુવાદો કર્યા, ઘણા બધા પુસ્તકો ટૂંકાવ્યા, ઘણા બધા લેખો ટૂંકાવ્યા, પણ લોકો એમને અડધી સદી માટે વધારે યાદ કરતા હોય છે.
પણ તમે પુસ્તક પ્રકાશનમાં આવવા માંગો છો ખરા, અથવા તો મિલાપ જે વર્ષો સુધી એમણે ચલાવ્યું, રીડર ડાયજેસ્ટ ગુજરાતનું ગણાતું હતું, પછી એ પોસાયું નહીં અથવા તો એની નકલો ઘટી કે જે કયો એ, એવું કંઈ પણ વિચારો છો ખરા તમે?
જી, પ્રકાશનની બહુ ઈચ્છા થાય પણ પહોંચી વળવું એ પ્રશ્ન સૌથી અગત્યનો છે, કારણ કે લેખકો લગભગ બધા પોતપોતાની રીતે અલગ અલગ પ્રકાશક સાથે સેટ થઈ ગયા છે.
જી જી.
નવા લેખકોને ચાન્સ આપવો આપણને બહુ જ ગમે પડતો હોય તો આપણે લોકોને એ પુસ્તકો ઓછા લોકો સુધી પહોંચાડી શકીએ.
એ આપણે અત્યારે મુંબઈ, દિલ્હી, પંજાબ, બેંગ્લોર બધેથી ગુજરાતીઓ પુસ્તકો મગાવે છે અને બહુ જ રાજી થાય છે.
વાહ.
પહોંચાડીએ. 2-3 વર્ષમાં જો એવું લાગે કે પ્રકાશન કરવાનું કદાચ કાંઈ વાયેબલ છે તો ચોક્કસ એની પર પણ વિચારશું.
પણ અત્યારે રિસ્પોન્સની દ્રષ્ટિએ પુસ્તકો, કારણ કે તમે તો બધા પ્રકાશકોના પુસ્તકો શોધી સારા એમાંથી પસંદ કરીને પછી તમે મૂકો છો, તો હવે રિસ્પોન્સ પહેલા જે હતો, તમારા જૂના ગ્રાહકોનું એક આખું વર્તુળ હતું, એ તમારી સાથે કેટલું જોડાયેલું રહ્યું ને નવા લોકો કઈ રીતે જોડાય છે?
જી, નવા લોકો માટે તો સોશિયલ મીડિયાનો જ આપણે લાભ ઉઠાવીએ છીએ. સોશિયલ મીડિયામાં Facebook અને વોટ્સએપ અત્યારે બહુ જ ઇઝીલી અને સાવ ઓછા ખર્ચે તમે લોકોને ટાર્ગેટ કરી શકો. લોકો તો રાહ જોવે જ છે કે અમને સારા પુસ્તકો કોઈ સજેસ્ટ કરે તો ખરીદીએ. એટલે પહેલા એવું થતું કે જ્યારે લોકમિલાપ સ્ટોર હતો ત્યારે આપણે ઓનલાઈન કાંઈ જ નહોતું, ભાવનગરમાં વેચતા અને એક કે બે ભાવનગરની બહાર કોકે મગાવ્યા હોય તો જાય. હવે ઊંધું થઈ ગયું છે.
જી,
હવે એક કે બે પુસ્તક ભાવનગરમાં જાય છે અને 98 કે 99 પુસ્તક અમે ભાવનગરની બહાર પુસ્તક પ્રેમી મિત્રો સુધી પહોંચાડીએ છીએ. આ બહુ જ મોટો ચેન્જ આવ્યો છે. પહેલા કદાચ મહિને 500 પુસ્તકો વેચતા હશું તો હવે એ આંકડો 700 કે 800 કે 1000 સુધી પહોંચી જાય છે, કારણ કે ઘણા લોકો સુધી તમારી પહોંચ પહોંચી છે.
બરાબર બરાબર.
ભાવનગરનું વર્તુળ આપણું સીમિત હતું. ભાવનગરના લોકોનો પ્રેમને લીધે જ આપણે ફરીવાર ઓનલાઈન કર્યું અને ફરીવાર લોકમિલાપ શરૂ કર્યું. એનો પણ હેતુ એક જ માત્ર છે કે લોકો પુસ્તક આવીને જોવે અને પુસ્તકો ખૂબ રાજી થાય છે કે નવી જગ્યાએ, ભલે પહેલાના લોકમિલાપ કરતા નાની જગ્યા છે, પણ લોકો ખૂબ ખુશ છે કે લોકમિલાપ કોઈ પણ રીતે અમારી પાસે હોય, જો ઓનલાઈન હતું તોય રાજી હતા. અને
યશભાઈ, ઓવરઓલ પ્રકાશન, ગુજરાતી પુસ્તકોના પ્રકાશનની સ્થિતિ કેવી છે? કારણ કે ઘણા પ્રકાશકો આજે પણ લગભગ એવરેજ રોજનું એક પુસ્તક આપે છે. હમણાં થોડું કોરોના પછી થોડી સમસ્યાઓ થઈ, પુસ્તક મેળાઓની સંખ્યા ઘટી છે, કારણ કે મને ખ્યાલ છે ત્યાં સુધી પુસ્તક મેળાઓમાં જ 50% વેચાણ, ઓવરઓલ જે વેચાણ થાય એના 50% થતા, એટલે એ પણ માર પડ્યો છે. પણ ઓવરઓલ હવે સ્થિતિ કેવી છે?
પુસ્તકો ખરીદવા વાળા છે, વાંચવા વાળા છે, સારું સજેસ્ટ કરવા વાળા બહુ ઓછા થઈ ગયા છે.
હવે સોશિયલ મીડિયાથી ગેરમાર્ગે દોરાવાનું થોડુંક વધતું જાય છે. સોશિયલ મીડિયામાં ગ્લેમર જલ્દી આવી જાય છે, લોકોને લખીને ફટાફટ ફેમસ થવું છે. પહેલા જે સિલેક્ટેડ 10, 15, 20 લેખકો હતા, હવે સેંકડો લેખકો થઈ ગયા છે. 80% લેખકો સરસ લખે છે, કોઈ ખરાબ આપણે કોઈનું નથી કેવું, પણ વહેલા ખોવાઈ જાય છે, કારણ કે ખાલી સોશિયલ મીડિયાની પ્રસિદ્ધિ જ બધું નથી. સોશિયલ મીડિયા પર જેના બહુ ચાહકો હોય એને કદાચ પુસ્તકની 10 જ નકલ વેચાણી હોય એવું પણ બને.
બરાબર
અને બીજું, અત્યાર સુધી સિલેક્ટેડ હતું, પણ ઓનલાઈન આવ્યા પછી લોકોને ફાયદો થતો હોય, પણ પુસ્તકની એક બહુ ખરાબ લોકોને ટેવ પડી ગઈ છે કે ઓનલાઈન થઈ ગયું એટલે હવે સસ્તામાં પુસ્તક વેચીએ. એટલે જેને નથી ખબર પડતી એ લોકો પણ પુસ્તક વેચાણમાં, કારણ કે ઘરે પુસ્તકો ધારો કે અમદાવાદમાં કોઈને ઘરેથી કરવું હોય તો એની માટે સાવ સહેલું છે.
બરાબર
એ ઘરે પુસ્તક થોડાક રાખે અને બાકી બધા પ્રકાશક અમદાવાદમાં છે, ત્યાંથી એ જ દિવસે કદાચ કુરિયર કે પોસ્ટમાં મોકલી શકે. એટલે એ લોકો શું કરે છે, લોકમિલાપ ધારો કે છે કે આર આર શેઠ છે, પ્રવીણ પ્રકાશન છે, તો બધા વર્ષોથી છે, એમના નામ છે, લોકોને ટ્રસ્ટ છે. ઓનલાઈનમાં લોકોને ટ્રસ્ટ નથી રહ્યો, કારણ કે બહુ ફ્રોડ થાય છે.
બરાબર
લોકમિલાપમાં પણ લોકો હજી પૂછે છે કે આ સાચું લોકમિલાપ જ છે કે નહીં. એટલે જો અમને આવો અનુભવ થતો હોય 74 75 વર્ષે, તો નવાને તો થાય જ.
<laughs> બરાબર
હવે એ લોકો શું કરે છે કે અમે ધારો કે ભાવે ભાવ અથવા 10% વળતરે વેચતા હોય તો એ લોકો 15%, 20%, 25% વળતરે વેચે. ગ્રાહક છે, સ્વાભાવિક છે કે 300 રૂપિયાનું પુસ્તક એને ત્યાં વધારે સસ્તું મળતું હોય તો એ ત્યાં જશે. એમાં થોડુંક માર્કેટ તૂટતું જાય છે, કારણ કે પુસ્તકોમાં એટલું બધું વળતર નથી. પુસ્તકનો ધંધો ચલાવવો બહુ જ અઘરો છે. ધંધો આપણે કહીએ પણ નહીં, અમે તો સેવાના ભાગરૂપે જ કર્યું હતું, પણ હવે ખાલી સેવાના ભાગરૂપે ન કરી શકાય, કારણ કે એમાંથી ઘર ચલાવવાનું છે. એટલે હવે પુસ્તકોમાં ઓનલાઈનને લીધે કોમ્પિટિશન, પણ જે વધારે ડિસ્કાઉન્ટ આપીને પુસ્તકો વેચે છે એ જાજુ ટકી નહીં શકે, કારણ કે તમને કદાચ એક પુસ્તકે 50 રૂપિયા મળતા હોય ને એ તમે 50 જતા કરીને ખાલી 10 રૂપિયા કમાવા માટે કરો તો અલ્ટિમેટલી તમને વર્ષે કદાચ 10,000 કે 20,000, 30,000 મળશે.
બરાબર.
તો એવી રીતે પુસ્તકનો ધંધો નહીં થાય. બીજું, એ લોકોને ખ્યાલ નથી લોકોને શું સજેસ્ટ કરવું.
ના થાય.
લોકમિલાપમાં કોઈ આવીને સાવ અજાણ્યો વાચક એવું પૂછશે કે મને કાંઈ જ ખબર નથી, તો અમે એને 10 એવા પુસ્તક દેખાડશું કે જે એને ખ્યાલ હોય, એને મજા આવે, એની રુચિ આપણે જાણી લઈએ. હવે એ બધું થોડુંક ખોવાઈ ગયું છે અને પુસ્તકો લગભગ એવું છે, પુસ્તક વેચાય છે પણ છેલ્લી પ્રાયોરિટી અત્યારે પુસ્તક છે.
હા, બહુ સાચું.
બહારનું ખાવું, કપડાં, ફિલ્મો જોવી એ બધાની ટોપ પ્રાયોરિટી છે. પૈસા હોય તો ત્યાં વાપરશે, છેલ્લે પુસ્તક ખરીદવા માટે આવશે.
કે અહીંયા તો મને આટલું વળતર મળે છે. એમેઝોન 500 કોપી લઈને પોતાની પાસે રાખે છે અને પછી વેચે છે. અમે 5 કોપી માંડ લાવી શકતા હોઈએ છીએ.
બરાબર.
એટલે આ બધું થોડુંક અઘરું થઈ ગયું છે.
જી જી.
મને તો હું એક સિમ્પલ વસ્તુ કહું, કોઈ પુસ્તક મોંઘું છે તો ઝેરોક્સના 2 રૂપિયા થઈ ગયા છે હવે.
<laughs>
પુસ્તક પીઝા 500 રૂપિયાનો લોકો લે છે, એ 2 મિનિટમાં ખવાઈ જતો હોય છે બે જણા વચ્ચે.
બરાબર.
500 રૂપિયાનું પુસ્તક, હમણાં એક ફેમિલી આવીને કીધું કે અમે આ પુસ્તક લગભગ ત્રણેક જનરેશનથી વાંચીએ છીએ અને બધાને આનંદ થાય, તો આપણને ખુશી થાય કે આપણું સજેસ્ટ કરેલું પુસ્તક કોઈને ગમે છે. તો પીઝા ખાવા 500 ના કે દર મહિને 500 નું એકવાર પીઝા ખાઓ, એકવાર ફિલ્મ જોવો, પણ 500 રૂપિયાના પુસ્તક લ્યો, કાંઈક એમાંથી સારું શીખવાનો પ્રયત્ન કરો, તો તમને અલ્ટિમેટલી ફાયદો થશે.
જી, બહુ સાચી. જી જી જી, બહુ સરસ યશભાઈ તમે વાત કરી.
જી,
પણ આજે સોશિયલ મીડિયાના ફાયદા છે, ગેરફાયદા છે. સોશિયલ મીડિયાના કારણે તમે ગામડા સુધી પહોંચી શકો છો એ સૌથી મોટો ફાયદો છે, કારણ કે પ્રકાશકો માર્કેટિંગમાં એટલા પૈસા ખર્ચી નથી શકતા કે બહુ નાના સેન્ટર સુધી પહોંચ્યા.
ચોક્કસ, બરાબર છે.
સોશિયલ મીડિયાનો આ સૌથી મોટો ફાયદો છે. એના ગેરલાભો પણ છે. પણ તમે વાત સાચી કરી કે પુસ્તકો વેચવા હવે મુશ્કેલ છે અને એનું પ્રકાશન કરવું એનાથી પણ મુશ્કેલ છે. પણ આમ છતાં તમે આ સ્થિતિમાં પણ લોકમિલાપને ફરી પુનર્જીવિત કર્યું અને આગળ લઈ જવાનો તમે પ્રયત્ન કરો છો. બહુ આનંદનો વિષય છે ને.
જી
તમારી આ સફર બહુ સારી નીવડે અને વર્ષો સુધી ચાલ્યા કરે એવું અમે ઈચ્છીએ.
જી,
તમે અમારી સાથે જોડાયા, મહેન્દ્રભાઈની વાતો શેર કરી, બહુ આનંદ થયો. યશભાઈ, thank you, ખૂબ ખૂબ આભાર.
હા, જી, આપનો આભાર.
જી જી જી.
હા.